દિવાળી પહેલા અમદાવાદમાં ફૂડ વિભાગ એક્શનમાં આવ્યું છે. અમદાવાદમાં માવાની દુકાન અને પનીર વેચતા એકમો પર તવાઈ. કાલુપુરમાં અનહાઇજેનિક માવો, પનીરનું વેચાણ કરતા ચાર એકમો સીલ કરવામાં આવ્યા છે. ચાર એકમોને સીલ કરી નોટિસ આપવામાં આવી છે. દિવાળી પહેલા ફરસાણની દુકાનો, મીઠાઈની દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો દિવાળી નજીક આવતા જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એક્શનમાં આવ્યું છે. અમદાવાદમાં માવાની દુકાન અને પનીર વેચતા એકમો પર તવાઈ બોલાવવામાં આવી છે. અનહાઇજેનિક માવો અને પનીર વેચતા ચાર એકમોને સીલ કરવામાં આવ્યા છે. અમદાવાદનું કાલુપુર, જ્યાં હોલસેલ માર્કેટો આવેલા છે, માવાની દુકાનો આવેલી છે, જેમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ચાર એકમોને સીલ કરવાની કાર્યવાહી કરાઈ છે. તો દિવાળી પહેલા ફરસાણની દુકાનો અને મીઠાઈની દુકાનોમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે માવા અને પનીર છે તેના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે, લેબ ટેસ્ટ માટે મોકલી આપવામાં આવ્યા છે.
દીપાવલીનો તહેવાર આવી રહ્યો છે અને આના માટે ધૂમ ખરીદી અમદાવાદ સહિત રાજ્યની બજારોમાં થઈ રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગે પણ સઘન ચેકિંગ હાથ ધર્યું છે અને તેના પ્રથમ તબક્કામાં જ કાલુપુર માવા બજારમાં આવેલી તમે જે આ મુખ્ય દુકાનો છે કે જે મેસર્સ હજારીલાલ શર્મા માવાવાળા, કનૈયાલાલ માવાવાળા અને કે કે માવાવાળા, આ ત્રણેય દુકાનોમાં ફૂડ વિભાગના અધિકારીઓએ ખાસ કરીને તપાસ કરતા ચાર વેપારીઓને ત્યાંથી અનહાઇજેનિક કન્ડિશન જણાતા માવો મળી આવતા તેને સીલ મારી દીધા છે. આપને જણાવી દે, આપ જોઈ રહ્યા છો કે અહીંયા નોટિસ પણ મારવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અને નામ સહિત નોટિસ છે કે મેસર્સ હજારીલાલ શર્મા માવાવાળા. આથી તમને જણાવવામાં આવે છે કે તમે જોઈએ પનીરનો નમૂનો લઈ અને ખાસ કરીને તે સીલ મારવામાં આવ્યું છે, તેની સાથે દુકાનને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. એટલે કે અનહાઇજેનિક માવા અહીંથી બજારમાંથી બહાર જતો હતો અને ખાસ કરીને કહી શકાય કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે બહારથી તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે સીલ મારી દીધું છે, દુકાન બંધ છે. આ ત્રણથી ચાર દુકાનોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગે સીલ માર્યું છે. એટલે કે અહીંથી જે સેમ્પલ લેવામાં આવ્યા તે અનહાઇજેનિક નીકળતા જ તાત્કાલિક અસરથી કોર્પોરેશને સીલ માર્યું છે. જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હતા. સક્ષમ સત્રની મંજૂરી ન મળે ત્યાં સુધી ખોલવું કે ખોલાવવું નહીં અને જો કાંઈ ગુનો કરવામાં આવશે તો આપના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો આ બીજી દુકાનનું સીલ છે જે લોક ઉપર એમસી દ્વારા આ સિક્કા સાથેનું સીલ મારવામાં આવ્યું છે. બાજુમાં ત્રીજી દુકાન છે. એટલે કે આ મેઇન કાલુપુરના બજારની માવા માટેની દુકાનો છે જ્યાંથી માવો મળતો હતો, પનીર મળતું હતું અને ત્યારબાદ અનહાઇજેનિક સેમ્પલ જણાતા જ તાત્કાલિક અસરથી એએમસીના ફૂડ વિભાગે કાર્યવાહી કરી છે. એએમસીનું કહેવું છે કે જનતાના આરોગ્ય સાથે ચેડા કરનાર કોઈ પણ વેપારી હશે તેની સામે આ જ રીતના કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.